નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ફરી એક વખત ગાજવીજ સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો. મિત્રો, ગઈકાલે ગુજરાતના 60 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો, જેમાં નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં સૌથી વધુ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદ અને વીજળી પડતા રાજ્યમાં 2 લોકોના મોત પણ થયા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અલગ અલગ વિસ્તારમાં વાવાઝોડાની અસર પણ જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગઈકાલે પવન ફૂંકાયો હતો, જેના કારણે લોકોને કેટલીક મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. ત્યારે હજુ પણ આગામી 3 દિવસ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. હજુ 3 દિવસ રાજ્યમાં પવન સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે. ગાજવીજ સાથે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 14, 15 અને 16 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો તેમની આગાહી પ્રમાણે રાજકોટ, ભાવનગર તેમજ રાજ્યના મોટાભાગના જિલ્લામાં આગામી 3 દિવસ દરમિયાન ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી 3 દિવસ દરમિયાન વરસાદ પડશે. તેમની આગાહી પ્રમાણે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો મહારાષ્ટ્ર નજીક દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બની છે. આ સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, થંડરસ્ટોર્મના રૂપમાં રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડશે. જ્યારે મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે ચોમાસું પણ હાલમાં વહેલું બેસે તેવી શક્યતા રહેલી છે. હવામાન વિભાગે જણાવ્યું છે તે પ્રમાણે દક્ષિણ પશ્ચિમ ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં 3 દિવસ વધુ આગળ વધી રહ્યું છે. IMD અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું 19 મેની આસપાસ દક્ષિણ અંદમાન સમુદ્રમાં પ્રવેશ કરશે. આ ઉપરાંત તે જ દિવસે બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વના કેટલાક ભાગોમાં પણ ચોમાસું પ્રવેશ કરશે. સામાન્ય રીતે દર વર્ષે 22 મેના રોજ ચોમાસું આ ભાગમાં પહોંચતું હોય છે, ત્યારે આ વર્ષે 19 મેના રોજ પ્રવેશ કરશે, જેનાથી ચોમાસું 3 દિવસ વહેલા શરૂ થવાની શક્યતા છે. આ મિત્રો, વાત કરીએ તો ગુજરાતભરમાં ચોમાસું વહેલું પણ શરૂ થશે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.